પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા ઈસ્કોન ક્લબ ખાતે રવિવારના રોજ પ્રભાતે ધ્યાનનો નવતર કાર્યક્રમ યોજાશે. માનવ જીવનમાં શાંતિ પ્રવર્તે, પરંતુ આજનો માણસ અશાંતિ, ડિપ્રેશન, ઓવરથિંકિંગ, અસ્વસ્થતાને લઈને વ્યથિત છે ત્યારે પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા ઈસ્કોન ક્લબ ખાતે તારીખ સાત જાન્યુઆરીને રવિવારના રોજ સવારે સાતથી નવ કલાક સુધી પ્રભાતે ધ્યાનનો નવતર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતથી આઠ કલાક દરમિયાન એક કલાક ગુજરાતના ખ્યાતનામ કલાકાર રઘુવીર કુંચાલા અને સુરભી પરમારના મધુર સ્વરે પ્રભાતિયા ગવાશે અને ત્યારબાદ એક કલાક સહજ ધ્યાનને લઈને શ્રી રણધીર પ્રકાશ પાડશે.
સહજ ધ્યાન એટલે માણસની સહજ અવસ્થા. ખરેખર ધ્યાનની બહુ બહુ પ્રાથમિક વ્યાખ્યા કરું તો માણસ પોતે જ્યાં છે ત્યાં શત પ્રતિશત હોય, પોતાના કાર્યથી, પોતાના ક્ષેત્રમાં પોતે જ્યાં જે જે કાર્ય કરી રહ્યો છે ત્યાં પોતે પોતાના મન, બુદ્ધિ અને પોતાના શરીરની સાથે પોતાની જાતને અપ્લાય કરે, સો ટકા અપ્લાય કરે, આવી અવસ્થા એ ધ્યાન છે. અને સહજ ધ્યાનની વાત જ્યારે આપ કરો છો તો એ વિચારોના અતિરેકને ખાળવા માટેનો એક પ્રયોગ છે. જ્યારે વ્યક્તિ વિચારોના અતિરેકના તોફાનમાં ફસાઈ જાય છે ત્યારે તોફાનમાંથી પોતાની જાતને બચાવવાનો કે બહાર કાઢવા માટેનો કોઈ ઉપાય છે તો પણ એ સહજ ધ્યાન છે. અને આ ધ્યાનના માધ્યમથી વ્યક્તિ પોતાની આ અશાંતિ કે ડિપ્રેશનની અવસ્થામાંથી પોતાની જાતને બહાર કાઢી શકે એવી આ બહુ જ સરળ, મનુષ્ય માત્ર કોઈ પણ ઉંમરનો, કોઈ પણ વર્ગનો, દુનિયાના કોઈ પણ ધર્મનો વ્યક્તિ આ ટેકનિકનો ઉપયોગ કરી પોતાની જાતને જે ક્ષેત્રમાં છે ત્યાં સો ટકા અપ્લાય કરી શકશે અને અશાંતિ કે ડિપ્રેશનના વિચારોના વમળમાંથી પોતાની જાતને બહાર કાઢી શકશે.
ધ્યાનમાં બેસતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી કઈ બાબતો, કઈ રીતે બેસવું, શું ધ્યાન રાખવું? કારણ કે ઘણા બધા લોકોને ધ્યાન વિશે જ્ઞાન નથી.
ધ્યાનમાં ઉતરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, કંઈ પણ કરવાનું નથી, કંઈ પણ કશું જ કરવાનું નથી, જસ્ટ નથિંગ ડુઈંગ. આ બહુ મહત્ત્વનો મુદ્દો વ્યક્તિ ભૂલી જાય છે. ધ્યાનમાં ઉતરતી વખતે વ્યક્તિએ પોતાના શરીરથી, પોતાના મનથી કોઈ પણ પ્રકારની ક્રિયા કે પ્રક્રિયાનું અવલંબન કરવાનું નથી. ધ્યાન એક મૂળ અક્રિય અવસ્થા છે અને અક્રિય અવસ્થામાં પોતાની જાતને લઈ જવાથી વ્યક્તિ અક્રિય અવસ્થાનો અનુભવ કરી શકશે. એટલે સૌથી પહેલી ટિપ્સ આપને આપું તો ધ્યાનમાં ઉતરનાર વ્યક્તિએ કંઈ કરવાનું નથી, કશું જ કરવાનું નથી.
રણધીરભાઈ, એક પ્રશ્ન એ પણ થાય, કોઈ પણ વ્યક્તિ ધ્યાનમાં બેસે એટલે વિચારોનો એટલો બધો વંટોળિયો પોતાના મગજમાં, મનમાં ડાયરેક્ટ એટેક કરતો હોય છે કે માણસ સ્થિર નથી થઈ શકતો. ધ્યાનમાં એમને લાગે છે કે હું ધ્યાનમાં નથી બેસી શકતો. તો આવી અવસ્થામાંથી, આ વિચારના વંટોળમાંથી ધીરે ધીરે ધ્યાન તરફ કઈ રીતે આવી શકે?
ધીરજ, અપૂર્વ ધીરજ અને નિષ્ઠાપૂર્વક ધ્યાનની પ્રવૃત્તિને ન્યાય આપવો અને લગનપૂર્વક સતત આ ધ્યાનનો રોજ અભ્યાસ કરવાથી વ્યક્તિ ધીરે ધીરે આ અવસ્થાને આત્મસાત કરી શકશે અને આ અવસ્થાની અંદર પોતાની જાતને ખૂબ સારી રીતે ઉતારી શકશે.
રણધીરભાઈ, એવું કહી શકાય કે આજના સમયમાં માણસ અશાંતિનો સતત અનુભવ કરી રહ્યો છે. ડિપ્રેશન માણસ જીવનમાં જાણે એને એમાં મઢાઈ ગયો એવી સ્થિતિ સર્જાણી છે. સતત અસ્વસ્થ દેખાય છે. ઓવરથિંકિંગનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે માણસ શું કરવા માગે છે, ક્યાં જવું છે, કંઈ ખબર નથી પડતી. તો શું ધ્યાનથી આ પ્રકારની જે સમસ્યા છે તેમાંથી મુક્તિ મળી શકે ખરા?
આજથી હજારો વર્ષ પહેલાં જ્યારે ઇન્ડસ વેલી કલ્ચર કે સિંધુ સંસ્કૃતિનું જ્યારે ઉત્ખનન કરવામાં આવ્યું ત્યારે એ ઉત્ખનનના અવશેષોમાંથી એક ધ્યાનસ્થ કંકાલ મળ્યું છે અને કેટલા સીલ મળ્યા છે જેમાં ધ્યાનસ્થ યોગીઓ બેઠા હોય. એટલે ભારતની સંસ્કૃતિએ આ ડિપ્રેશનને ખાળવાના ઉપાય તરીકે આ પદ્ધતિનું ઇન્વેન્શન, આ પદ્ધતિની શોધ હજારો વર્ષ પૂર્વે કરેલી છે અને આ કારગર નીવડેલી પદ્ધતિ આજે પણ એટલી ને એટલી ઇફેક્ટેબલ છે કે વ્યક્તિની અશાંતિનો આજે એકમાત્ર ઉપાય છે, એકમેવ ઉપાય છે એ ધ્યાન છે. આ હું અનુભવજન્ય રીતે કહી શકું છું, વૈજ્ઞાનિક રીતે આ વાત સત્ય છે, રેશનલી આ વાત સત્ય છે, લોજિકલી આ વાત સત્ય છે. આ વાતનો અનુભવના આધાર ઉપર હું સમર્થન કરું છું કે ધ્યાન જ એકમાત્ર અશાંતિ, ડિપ્રેશન કે અવસાદમાંથી મુક્ત થવાનો ઉપાય છે.
રણધીરભાઈ, તો માનો કે આ તો મુક્તિની વાત થઈ કે તમે ધ્યાન કરો તો તમને સ્ટ્રેસ, ઓવરથિંકિંગ, ડિપ્રેશનમાંથી મુક્તિ મળે, તો ધ્યાન કરવાથી પ્રાપ્ત શું થાય?
ધ્યાન કરવાથી પ્રાપ્ત કશું નહીં થાય, પણ પ્રાપ્ત થવા પ્રાપ્તિ જે થયેલી છે, જન્મની સાથે જે પ્રાપ્તિ તમારી સાથે જોડાયેલી છે, એ પ્રાપ્તિનું ઉજાગરણ, એ પ્રાપ્તિનું જાગરણ કરવામાં ધ્યાન ખૂબ સહાયક થશે. કારણ કે વ્યક્તિએ પોતે પેદા કરેલા કલેશને કારણે વ્યક્તિ પોતાના આનંદથી વંચિત રહી જાય છે અને પોતાનો આનંદ પોતાની અંદર છે, પોતાની સાથે છે અને પોતાના આનંદને અવેક કરવા માટે, પોતાના આનંદને ઉજાગર કરવા માટે ધ્યાન બહુ મોટું સાધન છે.
એટલે એવું કહી શકાય કે માણસ ધ્યાન કરવાથી આનંદ, મોજ, પોતાની અંદરની જે ઈચ્છાઓ છે આનંદની એ પ્રાપ્ત કરી શકે.
માણસ એક મિનિટ માટે જો પોતાનું બાળપણ યાદ કરશે તો એને સહેજ સ્મરણ થશે કે કોઈ પણ પ્રકારના સ્ટ્રેસ વગરનું, કોઈ પણ પ્રકારના કલેશ વગરનું, કોઈ પણ પ્રકારના દ્વેષ વગરનું સહજ જીવન માણસ જીવતો હતો. પણ જ્યારે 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 માણસની અંદર બીજા બધા રોગો, માનસિક રોગો, બીજા બધા માનસિક અવસાદ, બીજા અશાંતિ પેદા કરનારા તત્વો જ્યારે માણસે બહારથી પોતાની અંદર નાખ્યા છે ત્યારે એ પોતાની મૂળ સહજ અવસ્થા જે બાળપણની અંદર હતી એને દબાવી દીધેલી છે. બસ ધ્યાન છે એ આ બહારથી અંદર ગયેલા કચરાને દૂર કરવાનું કાર્ય કરી અને બાળ સહજ અવસ્થા જે બાળપણમાં હતી એને પુનઃ વ્યક્તિને પ્રાપ્ત કરાવશે.
અનેક મોટી સમસ્યાઓ, અનેક ઘટનાઓ, એ અનેક પ્રકારની આત્મહત્યાઓ પણ સામે આવી છે, ત્યારે શું ધ્યાનથી સમજણ છે તેનો વધારો થઈ શકે છે?
ધ્યાન એક એવી ટેકનિક છે જે તમારી અંદર અન્ડરસ્ટેન્ડિંગ પાવર અને એક્સેપ્ટન્સ પાવર, એટલે કે સહનશીલતા અને સમજણ શક્તિ, આ બેઉને ખૂબ મોટા પ્રમાણમાં વિકસિત કરી અને તમારા જીવનને અંદર ઘટતી દરેક વિપરીત ઘટનાઓ, તમારા જીવનને ડિસ્ટર્બ કરનારી ઘટનાઓને સહન કરવાની અને એ ઘટનાઓને સમજવાની બેઉ શક્તિ આ ધ્યાનથી પ્રાપ્ત થાય છે. અને સહનશક્તિ અને સમજણ શક્તિથી ભલભલા વ્યક્તિ ભલભલી ખરાબથી ખરાબ બાબતોને ટેકલ કરી શકે છે, હેન્ડલ કરી શકે છે અને શાંતિ અને ધીરજપૂર્વક બધાને સાથે રાખીને ચાલી શકે છે. આની માટેની સમજણ શક્તિ અને સહન શક્તિ, આ બેઉનો વિકાસ પણ ધ્યાનની માધ્યમથી થાય છે.
ત્યારે એક પ્રશ્ન એ પણ છે કે માનો કે બારમા ધોરણની અંદર અભ્યાસ કરતા, દસમા ધોરણની અંદર અભ્યાસ કરતા જે બાળકો છે, જે વિદ્યાર્થી કાળ છે, એને ધ્યાન કરવાથી શું યાદશક્તિમાં વધારો થાય? એમની એમનું જે એમનું જે ખાસ કરીને એમનું કેન્દ્રીકરણ જે અભ્યાસ ઉપર જે કેન્દ્ર થવું જોઈએ, જે બાળકો માટે ખાસ કરીને વિદ્યાર્થીઓને શું લાભ થઈ શકે ધ્યાનથી?
ભારતીય શિક્ષણ પદ્ધતિ અને મેકોલેની શિક્ષણ પદ્ધતિ, આ બેઉ વચ્ચેનો પાતળો ભેદ છે, ભેદ છે ધ્યાનનો ભેદ. ભારતીય શિક્ષણ પદ્ધતિએ શરૂઆતના સમયથી જ વિદ્યાર્થીઓને ધ્યાન સાથે જીવનનું શિક્ષણ આપવાનું શરૂઆત કરી હતી. મેકોલેની શિક્ષણ પદ્ધતિ છે માત્ર વ્યવસાયલક્ષી અને કારકિર્દીલક્ષી શિક્ષણ પદ્ધતિ છે. ભારતીય જીવન શિક્ષણ પદ્ધતિ હતી એ જીવનને સફળ અને સાર્થક કરનારી શિક્ષણ પદ્ધતિ હતી. એટલે એ શિક્ષણ પદ્ધતિની અંદર પહેલેથી જ ફ્રોમ the begin ધ્યાન અપ્લાય કરવામાં આવેલું હતું અને આ ધ્યાનને યુટિલાઇઝ કરીને એ વખતના જે જે સ્વર્ણિમ ભારતની આપ કલ્પના કરી રહ્યા છો અથવા તો જે ભારતનું ઉજ્જવળ શિખર હતું, ભારત સ્વર્ણિમ શિખર ઉપર જ્યારે બિરાજતું હતું, તો એનું પાછળના બધા જ કારણોમાંનું મુખ્ય કારણ આપ જોશો તો એ ધ્યાન હતું. ત્યારે શિક્ષણની સાથે સાથે બાળ અવસ્થાથી જ વિદ્યાર્થીઓને ધ્યાન આપવામાં આવતું હતું અને આ ધ્યાનના કારણે દરેક વિદ્યાર્થી પોતાના કૌશલ્યનો વિકાસ કરી અને પોતાની અંદર પડેલી શ્રેષ્ઠ બાબતોને બહુ વિશાળ વિરાટ સ્તર ઉપર લાવી અને અપ્લાય કરી શકતો હતો. એટલે ધ્યાન એ વિદ્યાર્થી અવસ્થાથી જ જો વ્યક્તિની અંદર અપ્લાય કરવામાં આવે તો બહુ મોટા ફાયદાઓ વ્યક્તિને પોતાના જીવનને સફળતાને પચાવવા પચાવવા માટે અને જીવનને સાર્થક કરવા માટે બહુ લાગુ પડી શકે છે.
આપના મતે તનની સાથે મનનું સ્વસ્થ હોવું કેટલું જરૂરી છે અને એ ધ્યાનથી કેવી રીતે પરિપૂર્ણ થઈ શકે?
શરીર તો સ્વસ્થ હોવું જરૂરી છે જ, ખૂબ જરૂરી છે, કારણ કે શરીર દેખાય છે, શરીરથી આપણે ઘણા બધા પ્રકારના શ્રમ, ઘણા બધા પ્રકારનું કાર્ય લેતા હોઈએ છીએ, એટલે શરીર તો પહેલા નંબર ઉપર સ્વસ્થ હોવું જરૂરી છે. પણ એક આપણે ત્યાં કહેવત છે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. એટલે મનનું મહત્ત્વ જરાય નથી દેખાતું, એટલે શરીરથી ઓછું આંકવું એ થોડું અવમૂલ્યન કહેવાય. જેટલું શરીર સ્વસ્થ હોય એનાથી હજાર ગણું મનનું સ્વસ્થ હોવું જરૂરી છે, કારણ કે મન છે એ શરીરને હેન્ડલ કરે છે અને મન છે એ એનર્જી અને શરીરની વચ્ચેના સેતુનું સંતુલનનું કાર્ય કરે છે. એટલે મનને સંતુલન રાખવા માટેના બહુ બહુ ઓછો અભ્યાસ થયેલો છે અને જે ઓછો અભ્યાસ થયો છે એમાંનો મુખ્ય અભ્યાસ ભારતમાં થયો છે. અને મનને સંતુલિત રાખવા માટે, મનને સ્વસ્થ રાખવા માટે, મનને સ્વચ્છ રાખવા માટે, મનને પ્રસન્ન રાખવા માટે જો કોઈ ટેકનિક હોય તો અગેઇન I am saying કે ધ્યાનથી વિશેષ, ધ્યાનથી કારગર એક પણ ટેકનિક નથી જે મનને સ્વસ્થ, સ્વચ્છ, શાંત અને પ્રસન્ન રાખી શકે.
લોકોમાં ધ્યાનથી શાંતિ, આનંદનો પ્રમાણ વધે માનવ જીવનમાં, એના માટે વિવિધ પ્રયત્નો કરો છો, પ્રયોગો કરો છો. હવે કોઈ આવનારા દિવસોમાં કોઈ નવો પ્રયોગ ખરો ધ્યાનને લઈને?
અમે આવનારા દિવસોમાં એક ખૂબ નવતર અને ભારતીય સંસ્કૃતિને પુનઃ ઉજાગર કરનારો એક કાર્યક્રમ લઈને આવી રહ્યા છીએ. આગામી તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રવિવારે સવારે સાતથી નવ ભાવનગર ખાતે ઈસ્કોન ક્લબ ખાતે અમે પ્રભાતે ધ્યાન નામનો એક ખૂબ જ નવતર પ્રયોગ લઈને આવ્યા છીએ. આજના સમયમાં યુવાનો અને લગભગ કોરોના કાળ પછી જુઓ તો દરેકની માનસિક સ્થિતિની અંદર ખૂબ ઘટાડો આવ્યો છે, દરેકના કોન્શિયન્સ લેવલમાં ખૂબ ઘટાડો આવ્યો છે. તો ઘણી બધી બાબતો છોડવાથી માણસ પોતાની પ્રસન્નતાથી દૂર થઈ રહ્યો છે. એકચ્યુઅલી એમાંનું એક ટેકનિક છે પ્રભાતિયા. આપણે ત્યાં રાગ મોર્નિંગ ઉપર પ્રભાતિયાઓનું ખૂબ સરસ રચનાઓ થયેલી છે, ખૂબ રચનાઓ થયેલી છે. અને આ પ્રભાતિયા એ આપણને ખરેખર જગાડવા માટેના ગીતો છે, એક સુંદર સંગીતની સાથે આપણને જગાડે છે. આ પ્રભાતિયાઓની સાથે આપણે સહજ ધ્યાનને જોડીને એક નવતર પ્રયોગ લાવી રહ્યા છીએ, જેમાં એકાદ કલાક સુધી આપણા સુંદર પ્રાચીન પ્રભાતિયાઓનું ગાન થશે.
ખ્યાતનામ કલાકારો દ્વારા, અને ત્યારબાદ પ્રેમયોગ ફાઉન્ડેશન દ્વારા સહજ ધ્યાનનો એક ડેમો, એક પ્રયોગ કરવામાં આવશે, જેથી કરીને સહજ ધ્યાન કેટલું સરળ છે, લોકો કેટલી સરળતાથી કોઈ પણ જગ્યાએ આનો ઉપયોગ કરી પોતાની જાતને સ્વસ્થ, આનંદિત અને પ્રસન્ન રાખી શકે છે અને ખૂબ એનર્જેટિક થઈને પોતાના જે તે ક્ષેત્રની અંદર પોતાનું શ્રેષ્ઠ પ્રદાન આપી શકે છે. તો આની માટે અમે પ્રભાતે ધ્યાન નામનો નવતર કાર્યક્રમ ભાવેણાની જનતા માટે લાવી રહ્યા છીએ. તો હું આ આપના કાર્યક્રમના માધ્યમથી ભાવેણાની જનતાને અપીલ કરું છું કે આ આવનારા અપકમિંગ નિઃશુલ્ક અને નિરપેક્ષ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ભાગ લે અને એની માટેના જે રજિસ્ટ્રેશનના ગૂગલ ફોર્મ્સ છે, વોટ્સએપ નંબર છે, એના દ્વારા રજિસ્ટ્રેશન કરી આ કાર્યક્રમનો લાભ લઈ પોતાના જીવનની અંદર રચનાત્મક અને સકારાત્મક ફેરફાર લાવે એવી મારી તમને નમ્ર અપીલ છે. નમસ્કાર.